ભારત માતા બની છું. મારી ધરતી પર નદી, પર્વત, ડુંગરો, મહાસાગરો આવેલા છે. મારી ધરતી પર હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ વગેરે ધર્મના લોકો સાથે ભેગા હળીમળીને રહે છે. મારી ધરતી પર ગંગા, બ્રહ્મપુત્ર, કાવેરી જેવી નદીઓ આવેલી છે. મારી એક જ અંગ્રેજી ગુલામ આત્મહત્યા કરી હતી, પરંતુ ગાંધીજી, મહાત્મા ગાંધીજી. મારી ધરતી પર લોકો કચરો નાખીને તેમને સ્વચ્છ રાખતા નથી, પરંતુ હું તેને શ્રાપ આપતી નથી, કારણ કે તે મારા પુત્રો છે. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
સપ્તસ્વરામૃતજ્ઞાનપ્રદાય ગુરવે નમઃ. ઈશ્વરનંદિતશ્રુતિતત્ત્વાય ગુરવે નમઃ. ગમકધીભાવરસરસિતાય ગુરવે નમઃ. મમ વિધિં રાગનરહરિં तं સદ્ગુરું નમઃ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરવે નમઃ.